નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ samajik vigyan અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે અને અંદર વિભાગ સી ના આઈએમપી જોઈએ છે સર, વિભાગ સી ના આઈએમપી જોઈએ છે. વિભાગ સીમાં અમારે સર પૂરામાંથી પૂરા એટલે અઢારે અઢાર માર્ક જોઈએ છે. સર વિભાગ સીમાં પ્રથમ પરીક્ષામાં પૂછાય એવા કયા કયા સવાલો હોય છે સર, ફટાફટ કયો ને. હાલો ફટાફટ તમને આઈએમપી આપી દઉં. ચલો સૌથી પહેલી વસ્તુ કે સર વિભાગ સીમાં કેટલા સવાલ આવશે? તો કે વિભાગ સીની અંદર નવ પ્રશ્નો, કુલ નવ પ્રશ્નો આવશે અને નવમાંથી તમારે ખાલી કોઈ પણ છ પ્રશ્નો જ લખવાના છે. એટલે છ ગુણ્યા ત્રણ બરાબર અઢાર માર્કનો આ વિભાગ, જેની અંદરથી ચેપ્ટર નંબર બે, ચેપ્ટર નંબર બે બરાબર જો હમ ચેપ્ટર નંબર એક, ચેપ્ટર નંબર એકમાંથી દ્રવિડ દ્રવિડ પ્રજાતિ અને એક આર્ય પ્રજાતિ, બંને Most IMP, બંને ટૂંક નોંધ Most IMP. અને બીજો એક સવાલ છે, ભારતમાં પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે, વિધાન સમજાવો. ત્રણ માર્કમાં આ ત્રણ સવાલ પૂછી શકાય એવા મોસ્ટ મોસ્ટ Most IMP સવાલ છે. ખાસ દ્રવિડ આર્ય પ્રજાતિ બંનેમાંથી એક પણ સવાલ કરવાનું ભૂલતા નહીં, બેમાંથી એક સવાલ આવશે આવશે ને આવશે જ. ચેપ્ટર નંબર એકના આ ત્રણ સવાલ છે, ત્રણ ગુણની અંદર પૂછી શકાય એવો સવાલ. સર ત્રણ માર્કનો વિભાગ છે તેમાં કેટલા મુદ્દા લખવાના રહે? તો ત્રણ માર્કનો સવાલ હોય ને તેમાં નવથી દસ મુદ્દા તમારે વ્યવસ્થિત મુદ્દા પાડીને લખવા પડે, તો ત્રણમાંથી ત્રણ માર્ક તમને મળી જાય. હજી નેક્સ્ટ ચેપ્ટર નંબર બે. હવે ચેપ્ટર નંબર બે માંથી જો મેં પહેલો એક સવાલ મૂક્યો, રંગલો ને રંગલી જેવા પાત્રો જે કલામાં વિશેષતા ધરાવે છે તે વિષય વસ્તુને સમજાવો, તે કલાનો પરિચય આપો. રંગલો ને રંગલી તેમાં આવતું હતું, રંગલો ને રંગલી, તો ઈ કલા અને કલા વિશે તમારે સમજાવવાનું રહેશે. ભારતની કલા તરીકે નાટ્ય કલા, બરાબર. બીજું, પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, એ કહેવત કોની સાથે પ્રચલિત છે તેનું નામ જણાવી વર્ણન કરો. તો આ સવાલ કયો છે? પાટણનું પટોળું છે. ચેપ્ટર બે નો સવાલ ભરત ગૂંથણની ઉપર હાથ વણાટમાં પાટણનું પટોળું. આ સવાલને ખાલી મેં ટ્વિસ્ટ કર્યો છે કારણ કે પરીક્ષાની અંદર ઘણા બધા સવાલો ટ્વિસ્ટ કરીને તમને પૂછી શકે છે. ભારતની એક કલા તરીકે માટીકામનો પરિચય અને ચિત્રકલાનો પરિચય, આ સવાલ ત્રણ માર્કની અંદર પૂછી શકાય એવા મોસ્ટ મોસ્ટ Most IMP સવાલ છે, બરાબર. પ્રથમ પરીક્ષાની અંદર જેટલા આ સવાલ છે એ પ્રમાણે કરવાના છે. એવું ન હોય કે આ ચેપ્ટરમાંથી બે માર્કનો સવાલ છે તો એમાંથી બે માર્કના સવાલ જ કરવાના. જેટલા જેટલા સવાલ તમને Most IMP અને આઈએમપી આપવામાં આવે બધા જ સવાલ કરીને જવાના છે, કારણ કે પ્રથમ પરીક્ષામાં આપણે પૂરામાંથી પૂરા માર્ક લેવાના છે, કારણ કે આનું કન્વર્ટ થઈને તમને પાંચમાં મળે છે એટલા માટે. રેડી? ચાલો નેક્સ્ટ ચેપ્ટર નંબર ત્રણ, Most IMP સવાલ, મોઢેરાનું સૂર્ય મંદિર. મોઢેરાનું સૂર્ય મંદિર, લોથલ, ટૂંક નોંધ લખો લોથલ. ખાલી સવાલ મેં આ રીતે લખ્યો છે કે લોથલ એ ભારતનું એક અગત્યનું બંદર હતું. ત્રીજો સવાલ, રથ મંદિર, હડપ્પા, અને ધોળાવીરા. ઓકે, પાંચ સવાલ આઈએમપી અને આઈએમપી. જાઓ, તમને પણ આઈએમપી આપી દીધા. આગળ જઈએ. વાહ, Vidyakul છે તમારી સાથે. કેમ? કારણ કે અમે Most IMP ઓબ્જેક્ટિવ પણ આપવાના છે, ચેપ્ટર વાઇઝ આઈએમપી પણ આપવાના છે. સૌથી વધારે ડિફિકલ્ટ ટોપિક એટલે કે જે અઘરા લાગતા ટોપિક, સેક્શન વાઇઝ આઈએમપી, વિભાગ બી, સી, ડી અને ઓલ સિલેબસ અને તમારું ફેવરેટ ભવિષ્યવાણીને સૂર્યોદય. એ સિવાય ઘણું બધું, એટલે હજી પણ સરપ્રાઈઝ તમારા માટે લઈને આવશું. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઇક શેર કરી દેજો. ચેપ્ટર નંબર ચાર. હવે આ ચેપ્ટર નંબર ચારમાંથી તમને ખબર છે કે ભાઈ વિદ્યાપીઠો તો પૂછાય જ છે, બરાબર? એ વિભાગ ત્રણમાં, એ વિભાગ સીમાં પૂછી લે, વિભાગ ડીમાં પૂછી લે. નાલંદા, તક્ષશિલા અને વલભી ત્રણે ત્રણ વિદ્યાપીઠ કરી જ નાખવાની છે. એની હારે જો કદાચ પ્રશ્ન પૂછવા હોય તો મહાકાવ્ય તરીકે રામાયણ અને મહાભારતનો પરિચય પણ પૂછી લે છે, અથવા ગુજરાતી ગદ્ય પદ્ય પણ પૂછી લે છે. કવિ નર્મદને બધા નામ આવે છે ને, એ સવાલ જવાબ. અને ગુજરાતની સ્થાપત્ય કલા વિશે પરિચય આપો, આ ત્રણ પ્રશ્નો પણ કરવા જેવા છે, જે વિભાગ સીમાં ત્રણ માર્કની અંદર પૂછી લેશે, બરાબર? ચાલો આગળ જઈએ, નેક્સ્ટ. ઓહા સર, ભવિષ્યવાણીને સૂર્યોદય, વાહ વાહ, વિજ્ઞાન, અંગ્રેજી, ગણિત, ગુજરાતી, સમાજ વિદ્યા, સંસ્કૃત, હિન્દી. સ્ક્રીનશોટ લઈ લો ભાઈ, સ્ક્રીનશોટ લઈ લો ફટાફટ, જલ્દી જલ્દી જલ્દી. અને હા, તમારે તો આવવાનું છે, હારો હાર તમારા મિત્રો, તમારા સ્કૂલની અંદર જેટલા પણ તમારા ભાઈબંધો હોય બધાને શેર કરી દેજે. મારા ભાઈ, જો તારે પેપરના સવાલો જોતા હોય ને તો આ લેક્ચરમાં તારે આવવું પડશે. નેક્સ્ટ, પ્રકરણ નંબર આઠ. પ્રકરણ નંબર આઠ, આમાંથી ચાર માર્કમાં અથવા ત્રણ માર્કમાં બંનેમાં પૂછી શકે છે, કારણ કે પ્રથમ પરીક્ષામાં કોઈ ફિક્સ માળખું હોતું નથી. પહેલો સવાલ, કાપની જમીન ક્યાં આવેલી છે અને તેના લક્ષણો. એટલે શું પૂછ્યું ખબર? કાપની જમીન પૂછેલી છે ટૂંકમાં. ટૂંક નોંધ લખો કાપની જમીન, એમાં પછી તાપમાન, વરસાદ બધું લખી દેવાનું. આ સવાલ બીજો કશું જ કહેતું નથી. Most IMP સવાલ, જમીન ધોવાણ અટકાવવાના ઉપાય. જમીન ધોવાણ એટલે ખબર ને, જમીનના કણોનું એક જગ્યાએથી બીજી જગ્યા પર થતું સ્થળાંતર, એને કહે છે જમીન ધોવાણ અટકાવવાના ઉપાય. રણ પ્રકારની જમીન વિશે નોંધ લખો. ભૂમિ સંરક્ષણ એટલે શું અને ભૂમિ સંરક્ષણને અટકાવવાના ઉપાય. જો ખાસ વિદ્યાર્થીઓ ધ્યાન એ રાખજો, ભૂમિ સંરક્ષણ એટલે શું એવું પૂછે ને તો એક માર્ક આનો થઈ જાય અને અટકાવવાના ઉપાય બે માર્ક આના થઈ જાય. ચાર માર્કમાં પૂછે તો એક માર્ક આનો થઈ જાય અને ત્રણ માર્ક આનો થઈ જાય. એટલે વ્યાખ્યા પૂછી હોય તો વ્યાખ્યા દર્શાવવી પડે જ.
અને અટકાવવાના ઉપાય પણ સામે દર્શાવવા પડે. તમે ખાલી અટકાવવાના ઉપાય લખીને આવો તો પરીક્ષામાં તમારો એક માર્ક વ્યાખ્યાનો કાપી પણ શકે છે. માર્ક ન કપાય, પૂરામાંથી પૂરા લાવવાના છે, બેસ્ટ મહેનત કરવાની છે અને સારામાં સારા માર્ક લાવવાના છે. ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થીઓ. બીજું, કાળી જમીન ક્યાં આવેલી છે અને તેના લક્ષણો. તો કાળી જમીન વિશે પૂછેલું છે, બીજું કંઈ એમાં છે નહીં. કાળી જમીનમાં તાપમાન, વરસાદ, એની વિશેષતા, એના રાજ્યો, બરાબર, તિરાડો કેમ પડે છે, એ બધું વર્ણન આની અંદર કરવાનું રહેશે. આગળ જઈએ, બાકી છે જી, હજી આપું છે એમપી, ખાસ ધ્યાન રાખજો. નવમું ચેપ્ટર, નવમા ચેપ્ટરની અંદર પૂછાય એવા સવાલ, તો કે માનવીય દખલના કારણે વન્યજીવ વિનાશના આરે ઉભેલા છે. કેમ? જ્યાં જ્યાં પશુ પક્ષીઓ દેખાય છે ત્યાં માનવીનો શિકાર જ કરે છે. શું કામ? કારણ કે જંગલની લાલચ, બરાબર, સુગંધિત પદાર્થોની લાલચ. આ બધા મુદ્દા લખી દેવાના ત્રણ માર્કની અંદર. Most IMP સવાલ કયો? તો કે જંગલ વિનાશની અસરો, જંગલ વિનાશની અસરો, વન સંરક્ષણ અંગેના ઉપાયોનું વર્ણન અને અથવા એટલે કે આનો સવાલ બીજી રીતે પૂછવો હોય તો જંગલ સંરક્ષણ માટેના ઉપાયો વર્ણવો. રેડી? જંગલ સંરક્ષણ અંગેના ઉપાયો વર્ણવો. વહીવટી દ્રષ્ટિએ જંગલના પ્રકાર, Most IMP સવાલ, વહીવટી દ્રષ્ટિએ જંગલના પ્રકાર અને નિર્વનીકરણનો પ્રભાવ લખી, અથવા એટલે આ સવાલને ટ્વિસ્ટ કરીને પૂછવો હોય તો અન્ય રીતે પણ પૂછે કે નિર્વનીકરણની અસરો જણાવો. સવાલ એક જ છે, આ પણ એક જ સવાલ છે, આ પણ એક જ સવાલ છે. અથવા બીજી રીતે પૂછવો હોય તો આમ ટ્વિસ્ટ કરીને પૂછી શકે છે. એટલે બે રીત આપી દીધી તમને. ઓકે, ચાલો, આમાંથી જંગલ વિનાશની અસર આઈએમપી અને નિર્વનીકરણની અસર Most IMP. ચાલો, રેડી? આગળ જઈએ, આગળ જઈએ. ક્વોલિટી મતલબ Vidyakul. વાહ ભાઈ વાહ વિદ્યાર્થી મિત્રો, હજી પણ તમારા માટે અમે આઈએમપી તો લાવવાના છે, પણ પ્રથમ પરીક્ષાની અંદર હજી પણ પેપરમાં ધ્યાન રાખવાની બાબતો, નકશો, કોઈ અન્ય વિષયની અંદર તો હોય તો કોઈ આલેખ, વિજ્ઞાનની અંદર આકૃતિ, બધી વસ્તુઓ આવશે. પણ બધું ક્યાં આવશે? તો કે આપણી આ ત્રણ ચેનલની અંદર, Vidyakul Gujarati ચેનલ, આ ચેનલ તો છે જ, R R Vidyakul standard ten topper, હારોહાર Vidyakul Gujarati શોર્ટ્સ, આ ત્રણેય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. રેડી? ચાલો નેક્સ્ટ, આગળ ચેપ્ટર પંદર, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત.
આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત. હવે તફાવત તમે પરીક્ષામાં જોયો હશે કે આવી રીતે બે મુદ્દા પાડીને સામ સામે લખવો પડે, નહીં. આની અંદર તમે ત્રણ મુદ્દા પાડીને જે આવે છે ત્રણ મુદ્દા, એ ત્રણે ત્રણ મુદ્દા પાડીને લખી દેશો તો પણ ચાલશે. એ સિવાય બીજું સમાજવાદી પદ્ધતિના લાભ અને ગેરલાભ. લાભ અને ગેરલાભ, જો લાભ આવડતા હોય અને ગેરલાભ ન આવડતા હોય તો સવાલ લખવાનો આગ્રહ નહીં રાખવાનો, કારણ કે બીજો ઓપ્શન સવાલમાં હોય જ છે, બરોબર? એટલે પૂરેપૂરા લાભ અને ગેરલાભ બંને આવડતા હોય તો જ લખવાનું છે. બજાર પદ્ધતિના લાભ અને ગેરલાભ બંને ઈઝી છે, બંને વચ્ચેનું કન્ફ્યુઝન દૂર કરી દેજો. આપણો અલગથી પણ વિડીયો છે ચેપ્ટરની અંદર બનાવેલો છે. અથવા એમ પૂછી લે કે દિવ્યના પિતાજી એલઆઈસીમાં કામ કરે છે, ભવ્યના પિતાજી ખેતી કામ કરે છે અને પ્રેક્ષાના પિતાજી સિલાઈ મશીન કરે છે, તો ત્રણેયના પિતાજી કયા માળખામાં આવશે? તો ભારતીય અર્થકરણનું માળખું, એ આ સવાલ છે. સવાલ ખાલી અન્ય રીતે પૂછી ટ્વિસ્ટ કર્યો હોય તો આવી રીતે પૂછી શકે છે. લોજિકલ પ્રશ્ન કહેવાય આને. ભારતીય અર્થકરણનું માળખું આ એનો જવાબ છે. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ જઈએ. Gujarat Board સ્વયં યુથ પેપર સેટ બસ ટૂંક જ સમયની અંદર આવી ગયા છે. કોલ કરી દો સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અથવા તો ઓગણપચાસ નંબર ઉપર. નેક્સ્ટ આગળ વાત કરીએ ચેપ્ટર નંબર સોળ, પર્યાવરણની સુરક્ષા માટેના પગલાં, ઉદારીકરણના લાભ અને ગેરલાભ, વિશ્વ વેપાર સંગઠનના ધ્યેય અને ટકાઉ વિકાસ માટેની વ્યૂહરચના. હાલો રેડી? ચાલો, તો આ ચેપ્ટર નંબર સોળના આઈએમપી છે. તો આ વિભાગ સીના આટલા સવાલો તમારા માટે પરફેક્ટ, પૂરામાંથી પૂરા માર્ક લેવા માટે આ બધા સવાલો તૈયાર કરી નાખવાના છે. બેસ્ટ તૈયારી કરવાની છે, બેસ્ટ રિઝલ્ટ આવવાનું છે. રેડી? તો આ સાથે આ સેશનને આપણે આપીએ છીએ વિરામ. આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી છે. બીજા વિદ્યા વિદ્યાર્થી મિત્રો સુધીને શેર કરી દેજો, લાઇક કરી દેજો અને ખાસ પ્રથમ પરીક્ષાની તમારી તૈયારી કેવી ચાલે છે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ફરી મળીશું નવા વિડીયો, નવા ટોપિક, નવા એમપી સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર.